ચોત્રી એક પટેલ ગેમ, ચોત્રી એક પટેલ ગેમ.
ચોત્રીસો ને એક રૂપિયા, ત્રણ હજાર ચારસો ચોત્રીસો ને એક રૂપિયા ભાવો થયા છે વકલના, જોઈ શકો ચોત્રીસો એક રૂપિયા. નમસ્કાર દર્શક મિત્રો, તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ વાર શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લે આજે કેવું રહે છે જીરુમાં બજાર. આવકની વાત કરીએ તો આવકમાં આજે વધારો જોવા મળી રહ્યો છે. એકવીસોથી બાવીસો બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. આજે કેવું રહે છે બજાર ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થવા જઈ રહ્યું છે મિત્રો, તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ.
એકોતેર થયા. આ ચોત્રીસો ને એકો, હા, એકાસી, એકાણું, હા, ચોત્રીસો ને એકાણું,
ચોત્રીસો ને એકાણું રૂપિયા ભાવ થયા છે, ત્રણ હજાર ચારસો એકાણું રૂપિયા. મિત્રો વકલ જોઈ શકો છો, ચોત્રીસો ને એકાણું રૂપિયાના ભાવો થયા છે આ વકલના.
એકાવન, ચોત્રી એકાવન, આ છોત્રી એકાવન, બીજી ચોત્રી એકાવન,
ચોત્રીસો એકાવન રૂપિયા, ત્રણ હજાર ચારસો ને એકાવન રૂપિયા. જોઈ શકો મિત્રો વકલ ચોત્રીસો એકાવન.
આ તેત્રી એક ગોપી, તેત્રીસો ને એક.
તેત્રીસો ને એક રૂપિયા. ઝીણો દાણો છે ને ફૂલ હવાવાળું છે મિત્રો. તેત્રીસો ને એક રૂપિયા, ત્રણ હજાર ત્રણસો એક રૂપિયા.
અરે રુદ્રા, હું છે? તેત્રી એકાવન, તેત્રી એકાવન, તેત્રી એકાવન, હું છે? હા, એકાવન રૂપિયા, એકસાઠ, એકોતેર, હા, એકાસી, તેત્રી એકાસી થયા ભાઈ. એકાણું, શું છે? તેત્રી ને, હા, આ તેત્રી એકાણું થયા. આ તેત્રીસો ને એકાણું રીધી, તેત્રી એકાણું રીધી,
તેત્રીસો ને એકાણું રૂપિયા ભાવો થયા છે, ત્રણ હજાર ત્રણસો એકાણું રૂપિયા. વકલ જોઈ શકો છો તેત્રીસો એકાણું રૂપિયા.
તેત્રીસો ને, હા, સાઠ, સિત્તેર, તેત્રીસ સિત્તેર, હા, શું છે? તેત્રીસો ને સિત્તેર રૂપિયા, એસી, નેવું, તેત્રી નેવું થયા. ચોત્રીસો, ચોત્રીસો રૂપિયા, દસ, ચોત્રી દસ, આ ચોત્રી એક પટેલ ગેમ, ચોત્રી
ચોત્રીસો ને એક રૂપિયા, ત્રણ હજાર ચારસો એક રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો ચોત્રીસો એક રૂપિયા.
આઠ, ચોત્રી એક, ચોત્રીસો ને એક રૂપિયો, ચોત્રી એક માલ. આ તેત્રી એકાવન, તેત્રી એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, હા, એકાણું, ચોત્રી એક, અગિયાર, ચોત્રી અગિયાર થયા, એકવીસ, એકત્રીસ, ચોત્રી એકત્રીસ થયા, એકતાલીસ, હા, ચોત્રીસો ને એકતાલીસ રીધી, ચોત્રી એકતાલીસ,
ચોત્રીસો ને એકતાલીસ રૂપિયા, ત્રણ હજાર ચારસો એકતાલીસ રૂપિયા ભાવ થયા છે. વકલ જોઈ શકો મિત્રો, ચોત્રીસો ને એકતાલીસ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ વાર શનિવારના ઊંચા નીચા ભાવ, જ્યાં પચીસો રૂપિયાથી લઈને પાંત્રીસો આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે હાલ.